થઈ ગઈ સવાર અને નીકળી ગયા ખીરધાર ગીર લગનમાં. ગળું ખોરાસા ધ્રાબાવડ થઈ ઉગી ગયા ધણેજના ખડબડિયા રસ્તામાં.
क्या क्या करूं मैं इसका?
વીઆઈપી રસ્તો, કાંઈ ઘટે જ. અને કદાચ પડ્યા હોય તો ખીચડી નાય ન વધે હો. ધણેજ ગામમાં થઈ સડી ગયા આપણે આંબાવાડા નેશનલ હાઈવે ઉપર. રસ્તો પણ હરપની કોડે હેલારા મારતો જાય. હું તો જોતો તો ક્યાંક કોક મોરે મોરો દાબી દે. ફાઇનલી આપણે પહોંચી ગયા સાદીવાલા ઘર. અને અહીંયા તો પાવનભાઈ ઢોલની ધબ ધબાટી બોલાવતા હતા, જો સાંભળો. પછી તો ઢોલને શરણાઈના તાલે મામેરા પૂરવાનું ચાલુ કર્યું. વરરાજાની પીઠી સોરાઈ ગઈ અને મેં ફોટા પાડી સેલ્ફી વિડીયો ઉતારી. લે ઊભો ઊભો ધવલભાઈ તો આપણા ફોટા પાડે. અને પાવનભાઈ કે એકચ્યુઅલી અમે કેમેરા સિવાય ફોટા જ નથી પાડતા. પાવનભાઈએ તો રાજા મહારાજા જેવો પોઝ આપીને ફોટા પાડ્યા. આ છોટે રાજા રાઘુભાઈ તો જોરદાર પોઝ આપ્યો, કાંઈ ઘટે જ. અને ત્યાંથી નીકળી ગયા ગરિયાવડ ફઈની ત્યાં. અને અહીંયા તો ભાઈ તમે જ્યાં સુધી નજર પાડો ને ત્યાં સુધી આંબા જ દેખાય, પાંદડે પાંદડે મોરો. અહીંયા તો યુદ્ધ ચાલુ થઈ ગયું પાવન. આવી ગયા પાછા સાદીવાલા ઘર. સાંજના નાસ્તા માટે પપૈયાના ખમણી. ત્યાં તો ધવલભાઈ સ્પેશિયલ ચા બનાવી, ચા પી લીધો. પડી ગઈ સાંજ અને અહીંયા તો વરરાજાનું ફોટોશૂટ ચાલુ. હાલો હવે દાંડિયા રાસ રમવા. દાંડિયા રાસ કમ્પ્લીટ પૂરા થયા અને પ્રતિકભાઈ ફોર વ્હીલ શણગારવાનું ચાલુ. ફોર વ્હીલ કમ્પ્લીટ શણગારી દીધી. ત્યાર પછી ફોર વ્હીલ ના માલિકને શણગારવાનું ચાલુ કર્યું. તો હાલો કાલે સવારે પાર્ટ ટુ માં મળીએ હવે.